કૃષ્ણ કનૈયાલાલ કી જય. જો તમને આ ભજન ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. માતા મનાવવા જાય રીસામના કોને લીધા છે? કોને લીધા છે? મારા વાલાએ લીધા છે. માટી ખાધી છે આજ જશોદાના લાલે. માતાને ગુસ્સો ચડી જાય રીસામના કોને લીધા છે? મોઢું જાલી એક તમાચો માર્યો, કેમ અલ્યા તું માટી ખાય? રીસામના કોને લીધા છે? માતા મનાવવા જાય રીસામના કોને લીધા છે? રસિયો રીસાઈને ખૂણામાં બેઠો, આવી ઊભા નંદરાય રીસામના કોને લીધા છે? નંદ જશોદા વાલાને પૂછતા મોઢું તું તારું બતાવ, રીસામના કોને લીધા છે? પોરું કરીને વાલે મોઢું બતાવ્યું, વિશ્વ સકર દેખાય રીસામના કોને લીધા છે? માતા મનાવવા જાય રીસામના કોને લીધા છે? ભક્તો કહે અજબ લીલા છે શ્યામની, મુખેથી કહી નવ જાય રીસામના કોને લીધા છે? અજંપો પામ્યા નંદને જશોદા, લરી લરી લાગ્યા પાય રીસામના કોને લીધા છે? માતા મનાવવા જાય રીસામના કોને લીધા છે? લગની લાગી કનૈયા તારા નામની રે, ગુરુદેવે મારું સપન શોધ્યું રે. સગપન શોધ્યું કનૈયાને સાથ, લગની લાગી કનૈયા તારા નામની રે. મેં તો ચુંદરી ઓઢી છે તારા નામની રે. મેં તો મીંઢળ બાંધ્યું છે તારા નામનું રે. પાંચ મુખી ફરી કનૈયાને સાથ, લગની લાગી કનૈયા તારા નામની રે. મારી જાન આવી છે ગોકુળ ગામની રે.
એની શોભાનો નહીં પાર લગની લાગી કનૈયા તારા નામની રે. મોટા ભક્તો આવ્યા છે મારી જાન મારે, ત્યાં તો ગીતો હરિવર ગાય લગની લાગી કનૈયા તારા નામની રે. હું તો તૈયાર થઈને બેઠી માય રે રે, મારો ચાલ્યો કનૈયાએ હાથ લગની લાગી કનૈયા તારા નામની રે. હું તો ચાતક બનીને બેઠી ચોરીએ રે, ફેરા ફરી કનૈયાની સાથ લગની લાગી કનૈયા તારા નામની રે. ધર્મ રાજાએ મારા વિવાહ કર્યા રે, મારા માતાજી મનમાં મુજાય લગની લાગી કનૈયા તારા નામની રે. હું તો શણગાર સજીને ચાલી સાસરે રે, મારા મનમાં હરખ નવ માય લગની લાગી કનૈયા તારા નામની રે. શીખ દઈને ગુરુએ વિદાય કરી રે, હું તો ચાલી કનૈયાની સાથ લગની લાગી કનૈયા તારા નામની રે. હું તો ભાવે કનૈયાને નમી પડી રે, મોટા ભક્તોને નમીએ વારંવાર લગની લાગી કનૈયા તારા નામની રે. લગની લાગી કનૈયા તારા નામની રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.